સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીના પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં પણ ભક્તિમય માહોલ છવાયો છે. સ્થાનિક આયોજકો દ્વારા તૈયાર કરાયેલ ભવ્ય પંડાલમાં વિઘ્નહર્તા ગણેશજીની સુંદર પ્રતિમાનું સ્થાપના કરવામાં આવ્યું છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર મંત્રોચ્ચાર સાથે ગણેશજીને પંડાલમાં વિરાજમાન કરવામાં આવ્યા છે, જેના કારણે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અમદાવાદ વસ્ત્રાપુર તળાવ નજીક સરદાર પટેલ સેવાદળ દ્વારા વસ્ત્રાપુર મહાગણપતિની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે આ ઉત્સવ 40મા વર્ષમાં પ્રવેશ્યું છે. આ વર્ષે ગણપતિની સ્થાપના માટે સરદાર પટેલ સેવાદળના 122થી વધુ સભ્યો સહભાગી થયા. આ વર્ષની પંડાલની થીમ વૃક્ષારોપણ પર આધારિત છે, જે હાલના સમયમાં વૃક્ષના કાપફૂટ અને વધતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને રાખવામાં આવી છે. આ ઉપરાંત ઓપરેશન સિંદૂર દ્વારા સૈનિકોના પરાક્રમને યાદ કરાવવા આ થીમનો સમાવેશ કરાયો છે. આ સાથે સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન આપવા માટે વોકલ ફોર લોકલ થીમ પણ રાખવામાં આવી છે. સરદાર પટેલ સેવાદળના પ્રમુખ ધર્મસિંહ દેસાઈએ જણાવ્યું કે આ પંડાલમાંથી એકત્ર થતું ભંડોળ ગણપતિ મંદિરના નિર્માણ માટે વપરાયું છે. આ મંદિર દ્વારા રિદ્ધિ સિદ્ધિ સગર્ભા સહાય યોજના ચલાવવામાં આવે છે, જેમાં વસ્ત્રાપુર અને નહેરુનગરમાં રહેતી ગર્ભવતી મહિલાઓને દર મહિને 1 કિલો ઘી, 1 કિલો સિંગદાણા, 1 કિલો ખજૂર અને 1 કિલો ગોળ આપવામાં આવે છે.
સેવાદળ આયોજિત વસ્ત્રાપુરના મહાગણપતિ, આ એનું 40મું વર્ષ છે. દર વખતે અલગ અલગ થીમ કરીએ છીએ. આ વખતેની થીમના અંદર હરિયાળી gujarat અને લોકલ ફોકલવાળું જે સ્વદેશી અપનાવવા માટેનો એક પ્રયત્ન છે કે લોકોને મેસેજ આપવાનો, જોડે જોડે ઓપરેશન સિંદૂર જે આપણે બધા માટે ગૌરવની વાત હતી એનો બી જોડે જોડે અમે સમાવેશ કરેલો છે. અને મેસેજ એ છે ગણપતિ બાપા તરફથી કે એક મા કે નામ પેડવાળું એક તમારે એક પેડ વાવવાનું, એક ઝાડ કોઈ બી રીતે આપણે પોતાનું વાવવું, દેશ માટે ઉન્નતિ કરવા માટે સ્વદેશી વસ્તુનો અપનાવો, એના માટેના બધા પ્રયત્ન છે.
ગણેશ ચતુર્થીના 10 દિવસના વિશેષ કાર્યક્રમની વાત કરીએ તો સાંજે મહાઆરતી અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. સરદાર પટેલ સેવાદળ દ્વારા ગણેશ ઉત્સવ ઉપરાંત કૃષ્ણ જન્મોત્સવ, રક્તદાન શિબિર અને જરૂરિયાતમંદો માટે 108 એમ્બ્યુલન્સ સેવા જેવી પ્રવૃત્તિઓ પણ હાથ ધરવામાં આવે છે. Kaushik Patel report, Hind TV news, Surat.